નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણા એક વ્લોગ વિડીયામાં અને આપણા તમામ પરિવારજનોને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે જે દિલીપભાઈ કહી ગયા હતા એ રીતના આપણે ચણાની કંઈક આજે દવા લઈ આવ્યા છીએ. આપણા દિલીપભાઈ ચણા જોયા, જીરું જોયું ને ઘઉં પણ જોયા. સરસ રીતે આપણે એની પ્લાનિંગ પ્રમાણે હાલીએ છીએ અને સરસ એનું પરિણામ આપણને મળે જ છે. તો આજે કંઈક આપણે ચણામાં દવા છાંટવા માટે આવી ગયેલા છીએ અને આમ જોવા જઈએ તો ચણા પણ અત્યારે ક્યાંક ક્યાંક ફૂલ તો ઉઘડે છે, પરંતુ સાથે સાથે ઝીણા ઝીણા એમાં પોપટા પણ બેસી ગયા છે. તો આજે અમારે જે દવા લઈ આવ્યા, તો આજે કઈ દવા લઈ આવ્યા, આ દવા છાંટવાથી કે આમ મસ્ત રીતે ફ્લાવરિંગ એમાં બેસશે, જે ઝીણા પોપટા હશે એ એમાં સાઈઝમાં વધારો પણ થશે અને મસ્ત રીતે ચણાનું આમાં ઉત્પાદન આવશે. તો એવી કંઈક અમે દવા લઈ આવ્યા છીએ અને આપણે ખાતર આમાં આપણે એમોનિયા પાયું છે. એમોનિયામાં નાઇટ્રોજન અને સલ્ફર આવે છે. તો આમાં ડ્રીપ દ્વારા આપણે એમોનિયા પણ પાયું છે, એમાં સલ્ફર અને નાઇટ્રોજન આવે છે. અને આપણે ફરીથી આપણે દિલીપભાઈએ કહ્યું છે કે આમાં ઝીંક અને સલ્ફર એક ફેરી પાઈ દેજો અને આમાં આપણે વોટર સોલ્યુબલ ખાતર પણ આપણે અવશ્ય એમાં છાંટવા જોઈએ. આપણે કોઈ પણ પાકમાં જો વોટર સોલ્યુબલ ખાતર આમાં છાંટીએ તો સારું એવું એનું ઉત્પાદન મળે છે. તો આજે આપણે વોટર સોલ્યુબલ ખાતર તો નથી લઈ આવ્યા, પરંતુ આમાં એક આપણે ઈળોની દવા જે કે ચાલો હું તમને અમારા પંપ ને એવું બધું પાછળ આપણે છાંટવાની અત્યારે તૈયારી કરી રહ્યા છીએ. તો અત્યારે આમ જોઈએ તો સીણા છે આપણા છે 2 મહિનાની આસપાસ થઈ ગયા છે અને આમાં ઝીણા ઝીણા પોપટા પણ સરસ રીતે બંધાઈ ગયા છે. અને આપણે એક રાઉન્ડ આમાં ઈળુનો ને ફૂગનો ને એવો એક મારી દીધો છે ને હાલ અત્યારે આ બીજો રાઉન્ડ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો અમે કઈ લેવા છીએ બીજા રાઉન્ડની દવા, મસ્ત રીતે ફ્લાવરિંગની એક સ્પેશિયલ છે અને ઈળુની પણ છે. તો ચાલો તમને બે દવા પહેલા હું બતાવી દઉં. તો દર્શક મિત્રો, સૌથી પહેલા તો આપણે આ ઈયળની દવા છે, આમાં ફ્યુઝ પ્લસ, આમાં તમામ પ્રકારની ઈયળ આમાં મરે છે. અને આમ જોવા જઈએ તો દિલીપભાઈ તો કહ્યું હતું કે ખાસ કરીને આપણે આમ ઈળુની વાત કરવા જઈએ તો મુખ્યત્વે આમાં લીલી ઈયળ આવતી હોય છે. પ્લસ આમાં તમામ પ્રકારની ઈયળ આમાં મરી જાય છે ને મુખ્યત્વે આમાં ઈયળ લીલી ઈયળ આવે છે, પરંતુ ક્યાંક ક્યાંક જો કાબરી ને એવી ઈયળ પણ આવતી હોય છે. તો આમાં તમામ પ્રકારની ઈયળ મરી જાય છે. તો દર્શક મિત્રો, ઈયળની તો દવા અવનવી આપણે આવે જ છે, પરંતુ ફાલની દવા આપણે સ્પેશિયલ મસ્ત સરસ રીતે આમાં આ દવા છાંટવાથી ફ્લાવરિંગ મસ્ત લાગશે અને ઝીણા ઝીણા આપણે જે પોપટા બંધાણા છે એ પણ એમાં સાઈઝમાં વધારો થાય. તો એની માટે છે આ ગ્રીની ફ્લી મસ્ત રીતે. ને આમાં શું આના ફાયદા થાય છે એ તમને કહેવા જાવ તો આમાં લખેલું છે, यह आधुनिक तकनीक पर आधारित जैविक तत्व की મિશ્રણ હે. આમાં હિન્દીમાં લખ્યું છે તો હું તમને હિન્દીમાં જ કહું છું. इसमें कुछ खास कुदरती तत्व है जो पत्तों और जड़ों की पोषक शक्ति को बढ़ाते हैं, जिसकी वजह से पौधों का विकास बहुत जल्दी अच्छा होता है. તો આ દવા છાંટવાથી જે આપણી છોડવો છે એની સારી એવી એમાં ગ્રોથ થાય છે અને સારું એવું એમાં ફ્લાવરિંગ લાગે છે. અને બીજું લખેલું છે, પૌધા में પ્રોટીન કી કમી દૂર કરતા હે. આમાં જે આપણી પ્રોટીનની કદાચ ઉણપ હોય તો એ આ દવા છાંટવાથી એની પ્રોટીનની કમી જે ઉણપ હોય એ આમાં દૂર થાય છે. ઓર કમ સમય में પૌધો કા વિકાસ હોતા હે. અને ટૂંક સમયમાં ઝડપથી ઝડપથી આનો જે છોડવો છે એનો વિકાસ સરખી રીતે સારો થાય છે. ઓર ઉત્પાદન ક્ષમતા દુગની કર દેતા હે. અને જે આનું ઉત્પાદનની ક્ષમતા છે એ આમાં બમણી થઈ જાય છે, એટલે કે ફ્લાવરિંગ ને એવું બધું સારું એમાં બેસવા લાગે છે, ઉત્પાદનની ક્ષમતામાં બમણી થઈ જાય છે. અને એ પછી છે પૌધો में જ્યાદા ફલ ફૂલ આતે છે, એટલે કે આમાં ફ્લાવરિંગ વધારે આવે છે, જે પોપટો બેઠો હોય એનું સાઈઝ પણ વધારે છે. અને इसकी वजह से किसानों को अच्छी ગુણવત્તા और ઉપજ મિલતી है. એટલે આ દવા છાંટવાથી ખેડૂતોને મસ્ત રીતે આમાં ઉપજ મળે છે અને સારી ગુણવત્તાના ચણા થાય છે. એટલે આ દવા આમ ખાલી સ્પેશિયલ ચણા માટે નથી, પણ ઘણા અન્ય પાકમાં પણ આપણે આને વાપરી શકીએ છીએ. તો આ રીતની કંઈક દર્શક મિત્રો અમે આ જે દવા લઈ આવ્યા છીએ અને આ બે દવા છે આપણે 13 પંપની છે. આપણે ચણામાં 13 પંપ જોઈએ છે, તો આ દવા છે 13 પંપની છે. તો ચાલો હવે આપણે 13 પંપનો સૌથી પહેલા તો આને ડોઝ પહેલા બનાવી લઈશું મસ્ત રીતે. તો સૌથી પહેલા તો આપણે પેલા આપણે ડબ્બામાં ડોઝ બનાવતા, પરંતુ આપણો ડબ્બો હવે તૂટી ગયો છે ને ચણામાં હવે એક બે રાઉન્ડ કરવાના છે, એટલે આપણે કઈ ડબ્બો કઈ હવે તોડ્યો નથી. અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. તો દર્શક મિત્રો, આપણે 10 ડબલા પેલા નાખી દીધા છે. આપણે ડોઝ બનાવતી વખતે હંમેશા પેલા આપણે જે ડબલા નાખીએ એ હંમેશા ઓછા જ નાખવા જોઈએ. ત્યાર પછી આપણે આજે 250 ગ્રામ દવા છે તો એનું માપ પણ આપણે અવશ્યમાં ગણવું જોઈએ. તો આપણે સૌથી પહેલા ઈયળને બધી નાખી દેવાની છે.
તો આપણે 10 ડબલા નાખ્યા અને પછી આપણે આ જે બાટલીને વિસરવા હાટું એક ડબલું રાખી દીધું છે. તો 11 ડબલા થાય છે. તો આ રીતે સરસ રીતે આપણે હંમેશા પેલા ડોઝ બનાવતી વખતે ડબલા ઓછા જ નાખવા જોઈએ, નકર તો પછી આમાં જે આપણું ડોઝનું પ્રમાણ છે આમાં થોડુંક વધી જતું હોય છે ને દવાનું સારું પરિણામ મળતું નથી. તો દવાનું સારું પરિણામ લેવા માટે આપણે જ્યારે ડોઝ બનાવીએ ત્યારે હંમેશા પેલા ડબલા ઓછા જ નાખવાના હોય છે. અને આપણે 11 ડબલા થઈ ગયા છે અને 12મું ડબલું આપણે ભરીને રાખ્યું છે. તો ચાલો હવે આને પણ તોડીને નાખી દઈશું આપણે. પવન પણ ખૂબ ઝડપી છે દર્શક મિત્રો. તો ચાલો આને પણ આપણે 13 પંપનું આમાં નાખી દીધું છે અને જે આપણે વિસરવા માટેનું ડબલું હતું એ આ 12મું થઈ ગયું છે ને બે 250 250 ગ્રામના આપણે હતા એટલે આપણે 13 ડબલા કમ્પ્લીટ થઈ જાય છે. એટલે આપણે આ રીતના ડોઝ બનાવવો જોઈએ દર્શક મિત્રો. તો સરસ રીતે આ રીતે આપણે ડબલા પણ વિસળાઈ જાય છે અને જે આપણે ડોઝનું પ્રમાણ પણ સરસ રીતે થઈ જાય છે. તો આ જ રીતે આપણે હંમેશા દર્શક મિત્રો ડોઝ બનાવવો જોઈએ. તો ચાલો સરસ રીતે હવે આને હલાવી ને ત્યાર પછી આપણે ચણામાં દવા છાંટશું. તો આપણો સરસ રીતે હવે ડોઝ પણ તૈયાર થઈ ગયો છે અને પંપ ભરવાનું આપણે ચાલુ પણ કરી દીધું છે. તો મસ્ત રીતે અત્યારે અમારા ઘરના પંપ ભરી રહ્યા છે. તો અત્યારે પવન પણ ખૂબ સરસ છે ને અત્યારે પંપ ભરવાનું ચાલુ છે. હલાવ્યું કે
ડોઝ હરખાઈ બની ગયો, હા, હરખાઈ પલળી ગયો.
પલળી ગયો ને હરખાઈ? તો આપણે 10 થી 12 મિનિટ સુધી દર્શક મિત્રો જે આપણે ડોઝ બનાવ્યો એને પલળવા દીધો છે અને હંમેશા આપણે 10-12 મિનિટ એમાં પલવા દેવો જોઈએ,
પલવા દીધો. એટલે દવા બધી એક હરખી પલળી જાય.
સરખી રીતે એમાં મિશ્રણ થઈ જાય દવા.
ચાલો હવે આપણે કોપ ભરી લઈએ.
તો દર્શક મિત્રો આ રીતે અમુક કંઈક પંપ ભરવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે ને આપણે વાતાવરણ પણ અત્યારે સરખી રીતે આમ જોઈએ તો બે દી પહેલા તો મસ્ત રીતે બદલાઈ ગયું. આપણને એમ લાગ્યું કે વરસાદ હવે આવશે જ તે, પરંતુ કઈ આપણા સરખા એટલે સારા ભાગ્યા કે આવ્યો નહીં.
હારું આવ્યો નહીં, નકર આપણે મજા રખડી જાય.
મરચાઈ રખડી જાત ને શેણામાં ફાલે ખરી હતો.
હા હો.
શેણામાં જે આ ચણા છે એમાં અત્યારે જો વરસાદ આવ્યો તો આમાં ક્યાંય આમાં આમ ખાર બધો ધોવાઈ જાત કાંઈ.
હા, ખાર ધોઈ જાય એટલે પછી બીજા પોપટાઈ લાગે નહીં, લાગ્યા ઈ ઓલા થઈ જાય ખાવ.
તો આમાં ચણામાં જો વરસાદ થયો તો ભારે નુકસાની થવાની સંભાવના હતી જ તે, પરંતુ સારું છું આવ્યો નહીં ભગવાનની, એટલે આપણી કૃપા કહેવાય. આપણે આમ ચણામાં તો ખાસ કરીને જો વરસાદ થયો તો ભારે નુકસાની થતી એમાં.
નુકસાન વધારે તો શેણામાં જ આવે.
જો કે હજી સુધી તો વાતાવરણ હજી ખુલ્લું તો નથી થયું, થોડું થોડું તો છે જ તે, પરંતુ હવે આમ વરસાદની તારીખ હવે આમ વહી ગઈ છે આગી, એટલે હવે આપણને આશા છે કે હવે લગભગ તો નહીં આવે. તો સરસ રીતે અત્યારે આપણા હાઈ ક્લાસ રીતે પંપ ભરાઈ રહ્યા છે અને સરસ રીતે આપણે હવે ચણામાં ફૂલ પણ ઉગડી રહ્યા છે. અને હવે આપણે આમાં દવાનો જે આ બીજો રાઉન્ડ છે આપણો, આ એક રાઉન્ડ તો આપણે સાટી દીધો છે, એમાં ફૂગનાશકની ઈયળની તો પેલો રાઉન્ડ આપણે કર્યો હતો, આપણે હુકાતા એટલે ફૂગનાશક પણ એમાં નાખીએ, પણ બીજા રાઉન્ડમાં કાંઈ નાખી નથી. નાની પછી હજી એક રાઉન્ડ આમાં કરવો છે. તો ચાલો દર્શક મિત્રો, પંપ સરસ સરસ રીતે અત્યારે ભરાઈ જવા આવ્યા છે અને હવે આપણે સ્પ્રે કરશું ચણા દવામાં. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.